લોકસભા ચૂંટણી બાદ સરકાર બનાવવાના પ્રયાસો શરૂ થઈ ગયા છે. આ સંબંધમાં બુધવારે સાંજે 4 વાગે પીએમના નિવાસસ્થાને એનડીએની પ્રથમ બેઠક યોજાઈ હતી. એક કલાક ચાલેલી આ બેઠકમાં મોદીને એનડીએના નેતા તરીકે પસંદ કરવામાં આવ્યા હતા. બેઠકમાં 16 પક્ષોના 21 નેતાઓએ ભાગ લીધો હતો. સૂત્રોના જણાવ્યા અનુસાર 7 જૂને એનડીએ સાંસદોની બેઠક બાદ સરકાર બનાવવાનો દાવો રાષ્ટ્રપતિ સમક્ષ રજૂ કરશે. રાજનાથસિંહ, અમિત શાહ અને જેપી નડ્ડાને તમામ સહયોગીઓ સાથે 1 ટુ 1 વાત કરવા અને નવી સરકારના સ્વરૂપ અંગે ચર્ચા કરવાની જવાબદારી સોંપવામાં આવી છે. આ દરમિયાન રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પીએમ મોદીના રાજીનામા અને મંત્રીમંડળના વિસર્જન બાદ લોકસભાનું વિસર્જન કર્યું હતું. આ બેઠકમાં જેડીયુના નેતા અને બિહારના મુખ્યપ્રધાન નીતિશ કુમાર, ટીડીપીના વડા ચંદ્રબાબુ નાયડુ, એજેએસયુના વડા સુદેશ મહાતો, આરએલડીના જયંત ચૌધરી, જનસેના પાર્ટીના વડા પવન કલ્યાણ, મહારાષ્ટ્રના મુખ્યપ્રધાન એકનાથ શિંદે, એલજેપી રામવિલાસના નેતા ચિરાગ પાસવાન, અપના આદિવાસી વગેરે હાજર રહ્યા હતા. અપના દળના નેતા અનુપ્રિયા પટેલ અને એચએમના નેતા જીતનરામ માંઝીનો પણ સમાવેશ થાય છે. એનડીએના સાથીઓએ મંત્રી પદની લિસ્ટ સોંપી. ટીડીપીએ 6 મંત્રાલયો અને સ્પીકર પદની માંગણી કરી. ટીડીપીએ 6 મંત્રાલયોની સાથે સ્પીકર પદની માંગ કરી હતી. તે જ સમયે જેડીયુએ 3 મંત્રાલયોની માંગ કરી છે. ચિરાગે 2, એક કેબિનેટ અને એક સ્વતંત્ર હવાલો, માંઝીએ 1, શિંદેએ 2, એક કેબિનેટ, એક સ્વતંત્ર હવાલો મંત્રાલયની માંગ કરી છે. આ સાથે જયંતે કહ્યું છે કે ચૂંટણી પહેલા અમને મંત્રીપદનું વચન આપવામાં આવ્યું હતું. તેવી જ રીતે અનુપ્રિયા પટેલ પણ મંત્રીપદ ઈચ્છે છે. મોદી 8મી જૂને ત્રીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લઈ શકે છે. એનડીએના તમામ સાંસદો પાસેથી એકતા માટે સહીઓ લેવામાં આવી છે. જેડીયુના પ્રવક્તા કેસી ત્યાગીએ કહ્યું કે 7મી જૂને સંસદના સેન્ટ્રલ હોલમાં સવારે 11 વાગે એનડીએના તમામ સાંસદોની બેઠક મળશે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.